હજાર ઉપર જણાને પથરી નીકળી ગઈ. અરે કાકા, પથરી હતી?
હોય, દુખવાત પહેલી વાર આવી હતી.
દવાખાને જ્યાં દવા લીધી?
દવા લીધી પાટણના રાતભર બે દનના જ્યાં ના મેર પડ્યો, પાટણ જ્યાં તો એના ફેર પડ્યો.
હમ હમ હમ
બધા એકના બીજી રવિવાર, એક જ રવિવાર ભર્યો અને બીજી રવિવાર આવ્યો, મારે કમ્પ્લીટ થઈ ગયું.
મટી ગઈ?
હવે મટી ગઈ.
જય માતાજી, રોમ રોમ હવને. હું જઉં છું આજે થરાની પાસે મોડલા છે. અહીંયા ટકાણા એમ કહેવાય છે કે પથરી માટે સરસ મજાનું મંદિર છે અને ગોગા બાપજીનું કંઈક હાથ છે, તો એનું કોઈક પોણી ભાવે છે તો પથરી નીકળી જાય છે. તો ભાઈ એટલે જવું છે આપણે થરા જોડે મોડલા ગામમાં અને અહીંયા ટકાણ જઈને જોવો કે શું છે ને શું નથી. શ્રદ્ધાનો વિષય છે ભાઈ, એવું કોઈ માનતા નહીં કે અંધશ્રદ્ધાની અંદર મોને છે અને અંધશ્રદ્ધાને આપણે પ્રમોટ કરાશે, એવું નથી. શ્રદ્ધાનો વિષય છે. કોક લેબુનું પોણી છે પાવે છે અને તમે કોક મહારાજ છે એને તમે મોનો તો કે પથરી નીકળી જાય અને ઘણા નીકળી જાય છે. તો આપણે જોવું છે આજે અને અહીંયા ટકણ જઈને પૂછશે કે ભાઈ શું છે હકીકત અને કેટલાને પથરી નીકળી છે અને કઈ રીતનું પોણી પાવે છે. ચલો જઈએ અને મળીએ અને હું વિડીયોમાં તમને બધું બતાવું. તો ભાઈ અમે આવી ગયા છે થરા અને અમારા પરમ મિત્ર ભરતભાઈ દેસાઈના ત્યાં આગળ જય ગોગા ટ્રેડિંગ છે. અમને ખજૂરભાઈનું તેલ રાખે છે અને પશુ આહાર એટલે પાપડી ને એવું બધું છે. હવે અમે જહાં જમવા ને એની પછી આગળ વિડીયોની અંદર તમને પેલું પથરી વાળો વિડીયો છે હીરો બનાવશો. ચલો તો મળીએ.
અમારા ભરતભાઈને અમે ખર્ચો કરાવ્યો છે નવા માઇકનો, થોડુંક મારા કરતાં અપગ્રેડ છે. મેં કીધું વોઇસ બોઇસ ચેક કરો અને અમે જ્યાં હવે જમવા, આપણી ગાડી છે. ભરતભાઈ તમે લઈ લો ગાડી. ભરતભાઈને ગાડી ચલાવવા આલા, હું થોડોક વિડીયો બનાવું અને લોક ખોલી દઉં. ચાલો તો ભાઈ વોઇસ ક્વોલિટી કેવી આવે છે માઇકની અંદર એ જો. હે બે એક જેવા છે. આ મારું માઇક છે અને આ ભરતભાઈનું, પણ આ થોડુંક અપગ્રેડ છે, થોડુંક આનાથી એક ક્વોલિટી ઊંચી. તો હવે જઈએ જમવા અને પછી જહા મોડલા.
ભાઈ દેશી તડકાની અંદર પિન્ટુભાઈ ઠાકોરના અહીંયા ટકણ અમે જબરજસ્ત જમી લીધું છે. વઘારેલો રોટલો, સેવ ટમેટાનું શાક, જવા દો. અને જે મજા આવી છે ને ભાઈ સાહેબ, આમ ભૂકા કાઢી નાખે એવું ખાવા ખવડાવ્યું છે અહીંયા.
ભાઈ અમે આગળ પાછળ આગળ પાછળ જહરા રસ્તા થોડા ભૂલી જવરાય એવા છે, પણ હવે કદાચ આ નેળ્યું છે ને અહીંયા ઠકાણ થઈને જવરાય છે, કારણ કે આ લખેલું છે પથરીવાળા ગોગા મહારાજનું મંદિર.
તો ભાઈ અમે આવી ગયા છો મોડલાના ખેતરની અંદર ને આ છે ગોગા મહારાજનું મંદિર. હું ઠકાણ તમને એક પોણી પાવામાં આવે છે, આ લીંબુનું પોણી હોય છે અને ગોગા મહારાજને એટલો હાથ છે કે તમારે ગમે એવી પથરી હોય એ તમારે નીકળી જાય છે. હું ઠકાણ તમારે એક નાળિયેર કરવાનું હોય છે પથરી નીકળી ગયા પછી, અને એક રવિવાર ભરવાનો હોય છે, એટલે તમારી ગમે એવી પથરી હોય તો નીકળી જાય છે. વિડીયો આપણે રોજ બનાવવાનો હતો કે ઘણા લોકોને પથરીની તકલીફ હોય છે પણ એડ્રેસ મળતું નહીં કઈ જગ્યાએ દવા લેવાથી કે કોઈ જગ્યાએ જવાથી ડૉક્ટર પાસેથી. તો આ છે ગોગા મહારાજનું મંદિર અને આ જગ્યાએ કોઈ ઠકાણે પોણી હાલવામાં આવે છે ગ્લાસની અંદર.
અને પોણી તમે પીવો અને શ્રદ્ધા રાખો તો ગમે એવી તમારી પથરી નીકળી જાય છે. તો મારે તમને વિડીયોની અંદર આજે હીરો જ બતાવવાનું હતું. તો આ છે મહારાજનું મંદિર અને અત્યારે તો બપોરના બે વાગી ગયા છે, બાકી વસ્તી સવારે વહેલી ખૂબ આવે છે અને આવી અને તરત જતી રહે છે, કારણ કે અમે બેસવા નથી દેતા કોઈને. તો અત્યારે થોડા ઘણા માણસ બેઠા છે અને બપોર પછી થોડાક લોકો ઓછો હોય, કારણ કે સવારે બધા આવી જાય છે. હું ઠકાણ ચા પાણીની વ્યવસ્થા છે, આખો દિવસ ચા પાણી લોકોને કરાવડાવે છે, ફ્રી સેવા, એક રૂપિયો લેવામાં આવતો નથી. અને હું ઠકાણ ચા બને છે, અમને કે ચા પાણી કરો, અમે ચા પીવા માટે બેઠા છો અને હું ઠકાણ પ્રસાદી થાય છે. તો ભાઈ અમે આવી ગયા છે થરાના મોડલા ગોમે. ઓય ઠકણ ગોગા મહારાજનું મંદિર છે અને ઓય ઠકણ એક પોણી ભાવે છે અને એવું કહેવાય છે કે પોણી પીવાથી ગમે એવી પથરી નીકળી જાય છે. તો અમે ઓય ઠકણ આવ્યા છે અને ભાઈ ઓય ઠકણ સેવા કરે છે. આપણે ભાઈને પૂછશે કે ઓય ઠકણ ચી રીતની પ્રોસેસ હોય છે અને કેટલા લોકો આવે છે અને કેવું રિઝલ્ટ છે. તો તમે કહો કે ઓય ઠકણ રોજે ચાલુ હોય છે, રવિવાર ચાલુ હોય છે અને કેટલા મોણા આવે છે અને જેટલા પથરી નીકળી છે એના વિશે થોડુંક જણાવો.
આપણે તો કેવું હોય ખબર કે કાયમિક ચાલુ જ છે, કોઈ રવિવારનું હાટું નહીં કોને કોઈને જ્યાં દૂરથી આવે એટલે રવિવારનું કોઈ હાટું રાખતા નહીં, કાયમિક ચાલુ છે.
હમ હમ
અને પહેલી વાર લીંબુનું પાણી પાવે કોને, અને પછી એના પછી એક રવિવાર ભરવાનો હોય, એ દાડે શ્રીફળ લઈને આવવાનું હોય. અને એંસી હજાર પ્લસ કેસ સક્સેસ થઈ ગયા છે કોને.
અચ્છા, એંસી હજાર ઉપર જણાને પથરી નીકળી ગઈ, બરાબર.
હા હા નીકળી ગઈ.
અને રોજે ચાલુ હોય છે અને સવારે કેટલા વાગે ચાલુ થાય છે?
રોજ કાયમિક ચાલુ,
કેટલા?
સવારે સાતથી સાંજના સાત સુધી.
સવારે સાતથી અને સાંજે સાત વાગ્યા સુધી હું ઠકાણ ચાલુ હોય છે અને કોઈ પૈસા બીજા લેવામાં આવે?
ના, કોઈ નહીં, રૂપિયો પણ નહીં.
તો ભાઈ કોઈ જાતનો એક રૂપિયો લેવામાં આવતો નથી. હું ઠકાણ તમને પોણી પાવામાં આવે છે અને એક રવિવાર ભરવાનો હોય છે અને તમારે પથરી નીકળી જાય તો એક નાળિયેર કરવાનું હોય છે, બસ શ્રીફળ વધેરવાનું હોય કે ભાઈ કરવાનું હોય છે.
હા, શ્રીફળ બસ. હવ
આટલી પ્રોસેસ છે. ને હું ઠકાણ દૂર દૂરથી ઘણા બધા લોકો આવે છે અને જેટલા માણસને નીકળી ગઈ એંસી હજાર પ્લસ લોકોને પથરી હું ઠકાણ નીકળી ગઈ છે. દવાખાને બીજે આ તે બધી જગ્યાએ છે, પણ હું ઠકાણ આવવાથી અને ગોગા મહારાજને માનવાથી પથરી નીકળી જાય છે. બીજું શું કહેશો તમે?
બીજું કોઈ નહીં, કોઈને પથરી હોય તો આવી જાઓ, આપણે કાયમિક ચાલુ છે ને આપણે સેવા કરવાની છે.
બસ, તો આ જગ્યાએ કોઈ જાતનો રૂપિયો લેવામાં આવતો નથી અને હું ઠકાણ સેવા કરવામાં આવે છે. તો ખાલી એડ્રેસ કહી દો કે કઈ જગ્યાએ.
આપણે જિલ્લો બનાસકાંઠા અને ઓગડ તાલુકો, ઓગડ થરા સિટી થરા લાગે. એટલે કોઈ બી આવે તો રસ્તામાં કોઈને પૂછો તો એ બતાવી દે. અને લોકેશન આઈડી ઉપર એ નાખેલ છે, જય ગોગા ચોસઠ ઓગણી સર્ચ મારશો એટલે ઇન્સ્ટાગ્રામમાં આઈડી પર લોકેશન નાખેલ છે અને નંબર પણ નાખેલ છે. કોઈને પૂછવું હોય, ના મળતું હોય તો પૂછી શકો. માટલા ગામ.
તો મોડલા ગોમ છે, બનાસકાંઠાની અંદર આવે છે, તો તમે બધા પણ આવી છો. તો જો કોઈને તકલીફ હોય તો એકવાર વિઝિટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ફોલો કરજો, જેથી જેને તકલીફ છે ત્યાં સુધી વિડીયો પહોંચે. જય માતાજી, જય ગોગા મહારાજ.